નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નકલી કચેરી, નકલી ટોલનાકું, નકલી ઘી અને હવે મહીસાગરમાં નકલી હુકમ આવ્યો. સામે નકલી સહીઓ કરી આદિવાસીઓની જમીનમાં 73AAની એન્ટ્રી રદ કરતો હુકમ કરનાર કલેક્ટર ઓફિસના ઓપરેટર વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ અને પોલીસે તેને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. ત્યારે આદિવાસીઓની જમીન કોણ અને કેવી રીતે હડપવા માંગે છે, સમગ્ર કૌભાંડ પાછળ કોણ છે તેની ઊંડાણપૂર્વક તપાસ થવી જરૂરી છે. હાલ તો ઓપરેટરને ઝડપી તપાસ હાથ ધરવામાં આવી છે. આ મામલે પોલીસે તરત પગલાં લઈ કલેક્ટર કચેરીમાં કામ કરતા ઓપરેટર અતુલભાઈને ધરપકડ કરી જેલના હવાલે કર્યો છે. પોલીસ દ્વારા તેના કમ્પ્યુટરના ખાતાની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. વળી અગાઉ કોઈ આ પ્રકારની ગેરરીતિ થઈ છે કે કેમ તેની તપાસ પણ હાથ ધરી છે. આ કૌભાંડમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ તેની પણ તપાસ હાલ પોલીસે કરી રહી છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.
જે સમગ્ર વિગતમાં અરજદાર છે પટેલિયા ભીખાભાઈ કાળુભાઈ અને પટેલિયા કોકિલાબેન કાળુભાઈ, એમના તરફથી કલેક્ટર ઓફિસ ખાતે એમના જમીન સર્વે નંબર છે 47, એના પર જે જમીન મહેસૂલ અધિનિયમની કલમ 73AAનું નિયંત્રણ છે એ દૂર કરવા માટે અરજી કરવામાં આવી હતી. આ કલેક્ટર ઓફિસમાં આરટીસી બ્રાન્ચમાં કામ કરતા આઉટસોર્સના વ્યક્તિ અતુલભાઈ રાજુભાઈ ભોઈ, જેમણે કલેક્ટર સાહેબ શ્રી, મામલતદાર તેમજ અન્ય કારકુનોની ખોટી સહી કરીને આખો દસ્તાવેજ ખોટો ઊભો કર્યો અને એને જે દસ્તાવેજ હતો એને ઓનલાઈન અપલોડ કરી ખોટા હુકમને સાચા હુકમ કરીને ઉપયોગ કર્યો હતો, જેની જાણ કલેક્ટર કચેરીને થઈ અને એમના તરફથી ફરિયાદ નોંધવામાં આવી છે.
સર, એન્ટ્રી પણ પડી ગઈ હતી અને કેવી રીતે આ જાણ?
આ સમગ્ર ઘટનામાં આ વ્યક્તિએ 3થી 4 નોટિસ કાઢી હતી અને એ પણ ખોટી સાઇન કરીને, અને ત્યારબાદ કલેક્ટર મેડમ છે એમનો પણ ખોટી સાઇન કરીને હુકમ બનાવી દીધો હતો. છેલ્લે જ્યારે મામલતદાર જોડે આ ફાઇલ સાઇનમાં આવી ત્યારે મામલતદારની નજર પડતા એમણે જોયું તો આ સમગ્ર જે પ્રોસેજર હતી એ ખોટી થઈ હતી અને જે સાઇન હતી એ પણ ખોટી હતી અને ત્યાર પછી આ ઘટના એમના ધ્યાને આવી.
73AA શું હોય છે સાહેબ?
જે આદિવાસીઓની જમીન હોય છે એને રેવન્યુ કે કલેક્ટર કે એમની મંજૂરી વગર વેચી શકાતી નહીં અને જો એમણે કોઈ બીજા વ્યક્તિને વેચવી હોય તો એમણે અપ્રુવલ લેવી પડતી હોય છે, જેના માટે આમણે અરજી કરી હતી.
સર, ખાસ કરીને આ કોમ્પ્યુટર ઓપરેટર હતો, આરટીસી શાખાનો હતો, તો એની સાથે બીજા કેટલા વ્યક્તિ કોઈ સંડોવણી હાલ માલુમ પડી છે કે કેમ?
પોલીસ તરફથી તપાસ ચાલુ છે અને પોલીસ પૂરતા પ્રયત્ન કરશે કે આ વ્યક્તિ એક જ હતા કે પછી એના જોડે આ બ્રાન્ચમાં કામ કરનાર અન્ય કોઈ વ્યક્તિ કે સંકળાયેલા હતા કે એની કોલ ડિટેલ્સ અને એ સમગ્ર લઈને એની તપાસ કરશે અને જો બીજા કોઈ વ્યક્તિઓ સંકળાયેલા હશે તો એમને પણ આમાં ગુનામાં લઈ લેવામાં આવશે.
સર, આરોપીની ધરપકડ થઈ ગઈ છે?
આરોપીની ધરપકડ અત્યારે જ કરી લેવામાં આવી છે અને આના સિવાય એણે બીજા કોઈ પણ હુકમો આ રીતે બનાવ્યા છે કે નહીં પાસ્ટમાં, એની પણ તપાસ ચાલુ છે. એના સિવાય એને ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનની ડિટેલ્સ પણ પોલીસે મંગાવી છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, ખરેખર આ હુકમો કોણ કરતું હોય છે? કોના લેવલની આ વાત છે?
કલેક્ટર ઓફિસમાંથી આ સમગ્ર હુકમો અને આખી પ્રક્રિયા ચાલતી હોય છે અને એમણે જે પણ અરજદાર હોય એમણે અરજી કરવી પડતી હોય છે, ત્યાર પછી રેવન્યુ તરફથી એની પૂરી તપાસ કરવામાં આવે છે અને ત્યાંથી હુકમ થતો હોય છે.
તો આ ક્લાર્કનો શું રોલ હોઈ શકે સાહેબ? ક્લાર્કને તો ખાલી એન્ટ્રી જ કરવાની હોય.
ક્લાર્કે સમગ્ર જે પ્રક્રિયા છે, સમગ્ર પ્રોસેજર છે, એ પોતાના લેવલથી સ્ટાર્ટિંગ પણ પોતાના લેવલથી કરી હતી અને લાસ્ટમાં જે કલેક્ટર મેમ છે એમની સાઇન પણ પોતે કરી હતી. એટલે સમગ્ર જે કૌભાંડ કહેવાય તો આ આઉટસોર્સનો જે વ્યક્તિ છે અતુલભાઈ રાજુભાઈ હોય, એમના તરફથી શરૂઆત અને એને પૂરેપૂરું એનો નિકાલ કરવામાં આવ્યો હતો.
ઓકે સર. AAની અંદર એક કોમ્પ્યુટર કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. શું છે સમગ્ર વિગત, કઈ રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને શું કૌભાંડ આદરવામાં આવ્યું?
એક કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટર અતુલભાઈ ભોઈ દ્વારા 73AA નિયંત્રણ હટાવવાનો આરટીએસ હુકમ પર બનાવટી કલેક્ટર સાહેબની સહી કરી, બરાબર, અને તેમજ નોટિસ ઉપર પણ એણે ખોટી સહી કરી હતી, જે અમને રેકર્ડે ચકાસણી કરતાં ધ્યાને આવેલ, તો જે બાબતે કલેક્ટર સાહેબ દ્વારા અમને ફરિયાદ દાખલ કરવા અધિકૃત કરેલ, અમે આ ફરિયાદ નોંધાવેલ છે.
સર, અરજદાર દ્વારા અરજી કોને કરવામાં આવી હતી, કોને ઉદ્દેશીને કરવામાં આવી હતી ને 73AAની ફાઇલ ક્યાંથી ક્યાં સુધી જાય છે અને કોમ્પ્યુટર ઓપરેટર સુધી ક્યાં સુધીમાં આવે છે?
73AAની ફાઇલ, અરે યાર, આ પ્રશ્ન ક્યાં આવે યાર?
73AA અરજી કોને કરવામાં આવી હતી?
એ શું છે એમ વિગત શું છે એમ?
અરજી કોને કરવામાં આવી હતી?
હા, અરજી તો એ આરટીએસનો કેસ ચાલે છે. આરટીએસનો કેસ એ કલેક્ટર સાહેબને ઉદ્દેશીને કરવામાં આવે છે અને કલેક્ટર કચેરીની આરટીએસ શાખામાંથી આરટીએસ કેસો ચલાવવામાં આવે છે.
સાહેબ, 73AA શું છે અને તેમાં કઈ રીતે?
73AA આદિવાસી જે લોકો હોય એમના પર નિયંત્રણ, એમની જમીન પર કલેક્ટર સાહેબના આરટીએસ શાખામાંથી આરટીએસ નાયબ મામલતદાર, આરટીએસ ક્લાર્ક, નાયબ મામલતદાર અને કલેક્ટર સાહેબ જાય.
તો સીધી ફાઇલ આની જોડે કઈ રીતે ગઈ ને આને કઈ રીતે એન્ટ્રી પાડી એ?
એ આરટીએસ શાખામાં ફરજ બજાવતો હતો, માટે એની પાસે આવેલી ફાઇલ.
સાહેબ, આ ક્લાર્કનો શું રોલ હોય અને આરટીએસ શાખામાંથી ક્લાર્કને શું કરવાનું હોય છે?
આરટીએસ શાખામાં ક્લાર્ક એ રેકર્ડ કીપર ગણાય. એ નોટિસો તૈયાર કરે અને રેકર્ડ રાખે, જે કોમ્પ્યુટર ઓપરેટર પર નિયંત્રણ રાખે, તમામ કામગીરી મતલબ હોય ક્લાર્ક કારકુન તરીકેની.
તો આ ખોટી સહીઓ છે એવું કેવી રીતે માલુમ પડ્યું?
જે ઓર્ડર જે છે, ઓર્ડરની કોપી કલેક્ટર સાહેબને ઈ ધરા શાખામાં જે ઓર્ડર અપલોડ થયેલો, એ ઓર્ડર અપલોડ ઈ ધરા શાખામાંથી અમને જાણ કરતાં અમે એની અસલ ફાઇલ મંગાવેલ અને ફાઇલની અંદર જોતાં કલેક્ટર સાહેબને અમને લાગ્યું, શંકાસ્પદ લાગ્યું, એટલે કલેક્ટર સાહેબને બતાવ્યું ત્યારે અમને ખ્યાલ પડ્યો કે ભાઈ, આ સહી ખોટી છે.
73AA ની અરજદારે અરજી ક્યારે કરી હતી?
એ લગભગ એ ધ્યાનમાં નથી મને, લગભગ એકાદ વર્ષની પહેલાંની હશે.
નોટિસો કેટલી ફટકારવામાં આવી હતી?
નોટિસો એની અંદર 4 ફટકારેલી હતી.
કોના દ્વારા ફટકારવામાં આવી હતી?
એ નોટિસો તો ખાલી ફક્ત ઉલ્લેખ કરેલો છે, ખરેખર નોટિસો ફટકારેલી નથી, પણ એ અંદર નોંધેલી છે.
કોને કર્યું છે આ બધું?
એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઓપરેટરે કરેલું જણાય છે.
સાહેબ, અગાઉ આવું કર્યું હોય એવું કંઈ જાણે આપની કચેરીથી કોઈ કાર્યવાહી થશે?
હા, હાલ અત્યારે તપાસ ચાલી રહી.